નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટી નગરી ઉપર પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામનો સૌથી વધારે વિદ્યાનો જાણનાર વૈભવનાથ આક્રમણ કરે છે અને જેમાં ભૂતિયો તેના એક જ પ્રહારથી આ વૈભવનાથને બેભાન કરી નાખે છે અને એના પછી આખી સેનાને ભૂતિયો બંદી બનાવે છે. અને પછી જ્યારે તેજમાલસિંહ હાથમાં તલવાર લઈ અને જેવા આ વીરસિંહનું મસ્તક કાપવા ગયા ને ત્યાં તો વૈભવનાથ પાછા ભાનમાં આવી જાય છે અને તેજમાલસિંહની તલવારને ઓગાળી નાખે છે. અને ત્યારે ભૂતિયો બાજ બની અને ફરી વૈભવનાથ ઉપર આક્રમણ કરવા ગયો ને ત્યાં તો વૈભવનાથે પોતાની વિદ્યાવાળું બાણ આકાશમાં છોડ્યું અને એ બાણ આકાશમાં જઈ અને એક જાળી બની ગયું અને ભૂતિયો એ જાળીમાં ફસાઈ ગયો અને નીચે પડ્યો. અને ત્યારે ભૂતિયાને આમ કેદ થતો જોઈ અને બધા માણસો હિંમત હારી ગયા કે હવે ભૂતિયાને આઝાદ કેવી રીતે કરવો. અને ત્યારે વૈભવનાથ એમના બધા જ માણસોને આઝાદ કરી અને આ રૂપાવટી નગરી ઉપર તૂટી પડે છે. અને ત્યારે હવે તો ભૂતિયા સિવાય કોઈ આ વૈભવનાથ સામે ટક્કર લઈ શકે એમ નથી, પણ ભૂતિયો તો બંદી બનેલો છે અને એ આ માયાવી જાળને તોડી પણ શકતો નથી કે એમાંથી છટકી પણ શકતો નથી. તેથી હવે આ વૈભવનાથ કહે છે કે હે વીરસિંહ, હવે થોડી જ વારમાં તમે રૂપાવટી નગરીના રાજા હશો અને આ તેજમાલસિંહ હશે હવે જેલમાં. અને આમ જ્યારે આ વાત ભૂતિયાએ સાંભળીને ત્યાં તો ભૂતિયાએ પોતાની બધી જ શક્તિઓ લગાવી નાખી, પણ તે બહાર નીકળી શકતો નથી. તેથી ભૂતિયાએ માતા મેલડીને સાદ કર્યો કે હે માં મેલડી, મારી આજે અધર્મીઓનો વિજય થશે ને તો મારી આટલા દિવસની મહેનત ઉપર પાણી ફરી જશે. માટે હે માં મેલડી, તમે ગમે તેમ કરી અને મને આઝાદ કરાવો, નહીતર આ વીરસિંહ પાપી આ રૂપાવટી નગરીનો ફરી રાજા બની જશે. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને મારી મેલડી હાજર થયા અને કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કર, હું મેલડી તો તારા ભેડી જ છું અને ક્યારેય તને એકલો પડવા નથી દેતી. અને આમ કહી અને માતા મેલડીએ નાનકડા ઉંદરનું રૂપ લીધું અને પહોંચે છે આ ભૂતિયાની જાળી પાસે. અને ત્યાં પહોંચી અને આ માયાવી શક્તિઓથી બનેલી એ જાળીને મારી લોઢાના દાંતવાળી મેલડી કાપવા લાગી અને થોડી જ વારમાં એ જાળીને કાપી અને માતા મેલડીએ ભૂતિયાને આઝાદ કર્યો અને કહે છે કે જા ભૂતિયા, હવે તને કોઈ નહીં હરાવી શકે. અને પછી ભૂતિયો જેવો આઝાદ થયો ને ત્યાં તો એ ભાગ્યો અને ભાગતો ભાગતો પહોંચ્યો આ મુખ્ય દ્વાર પાસે. તો ત્યાં આ વૈભવનાથ અને વીરસિંહ રૂપાવટી નગરીના મુખ્ય દ્વારમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને નગરીની અંદર જઈ રહ્યા છે. પણ ત્યાં તો ભૂતિયો એ બંનેની પાછળથી આવ્યો અને બંનેને પાછળથી પકડી અને ઉછાળ્યા હવામાં. ત્યારે વૈભવનાથ અને વીરસિંહ હવામાં ઉછળતાની સાથે જ ધડામ કરતા પાછા એ મુખ્ય દ્વારની બહાર પછડાના. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે વૈભવનાથ, હું ભૂતિયો છું અને જ્યાં સુધી આ bhutiyo છે ને ત્યાં સુધી દુશ્મનની તાકાત નથી કે તે આવી અને રૂપાવટી નગરીની આમ રાજગાદી પડાવી જાય. અને હે વૈભવનાથ, હવે તમારાથી થાય ને એટલી તાકાત લગાવી દો, બાકી bhutiyo તમને રૂપાવટી નગરીમાં તો નહીં ઘૂસવા દે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે મને રોકી શકે તો રોકી બતાવ. અને આમ કહી અને વૈભવનાથ જેવા પોતાની વિદ્યાના બળે આગળ વધવા ગયા ને ત્યાં તો ભૂતિયાએ ફરી એમનો જમણો પગ પકડી અને આકાશમાં ઉછાળી અને નીચે પટક્યા. પણ ત્યાં તો મારી મેલડી વિચાર કરે છે કે આ ભૂતિયાને હવે ગુસ્સો આવી ગયો છે, માટે bhutiyo ગમે તેનો નાશ કરી નાખશે, માટે મારે કંઈક કરવું પડશે. અને આમ વિચારી અને માતા મેલડી પહોંચે છે રૂપાવટી નગરીમાં. અને આ બાજુ bhutiyo ક્રોધમાં આવી ગયો છે અને વીરસિંહને ઉપાડી ઉપાડી અને પછાડવા લાગ્યો. ત્યારે આ વૈભવનાથ વચ્ચે આવે છે તો bhutiyo વૈભવનાથને પણ છોડતો નથી. અને ત્યારે વીરસિંહ સમજી ગયા કે હવે આ bhutiyo મને છોડશે નહીં. અને ત્યારે માં મેલડી રૂપાવટી નગરીમાં જઈ અને પેલા જે રાત્રે પાંચ માણસોને આ ભૂતિયાએ જે કેદ કર્યા હતા તેમને માં મેલડી આઝાદ કરી નાખે છે. અને ત્યારે આ બાજુ વૈભવનાથ પણ સમજી ગયા, હવે આ bhutiyo કોઈનાથી રોકાય એમ નથી અને આ ભૂતિયાને રોકવો હવે અસંભવ છે, માટે એનો નાશ કરવો પડશે. અને આમ વિચારી અને વૈભવનાથ સૌથી શક્તિશાળી બાણને ધારણ કરે છે અને ભૂતિયાની સામે નિશાન તાકીને કહે છે કે ભૂતિયા, આ બાણ પ્રેત આત્માઓનો નાશ કરવાવાળું છે, માટે હવે તારો ખેલ ખતમ. અને આમ કહી અને જેવા આ વૈભવનાથ બાણ ચલાવવા ગયા ને ત્યાં તો એમના ગામના પેલા પાંચ માણસો જે આઝાદ માતાજીએ કર્યા હતા તેઓ ભાગતા ભાગતા આ મુખ્ય દ્વાર ઉપર આવે છે અને આવીને કહે છે કે વૈભવનાથ રોકાઈ જાઓ અને આ બાણ તમે ના ચલાવશો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે આજે મને રોકશો નહીં, અને જો આ બાણ હું નહીં ચલાવું અને જો ભૂતિયાનો હું નાશ નહીં કરું ને તો આ bhutiyo આપણને કોઈને છોડશે નહીં, કારણ કે તેની શક્તિ હવે ડબલ થઈ ગઈ છે. અને ત્યારે આ પાંચ જણા આ બાણની સામે આડા આવીને ઊભા રહી ગયા અને કહે છે કે હે વૈભવનાથ, આ વીરસિંહ કપટી છે અને ખોટો માણસ છે અને અમને આ ભૂતિયાએ કેદ નથી કર્યા, પણ આ વીરસિંહ અમને સોના મહોરોની લાલચ આપી અને આ નગરીમાં અડધી રાત્રે આ ભૂતિયાને મારવા માટે અમને લઈને આવ્યા હતા. પણ એ રાત્રે આ રૂપાવટી નગરીમાં ઉત્સવ ચાલતો હતો અને એના કારણે અડધી રાત્રે અમે પકડાઈ ગયા હતા. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વૈભવનાથ યુદ્ધ રોકી પાડવાનો આદેશ આપે છે. ત્યારે બધા જ ત્યાં શાંત પડી જાય છે અને થોડીક વાર માટે લડવાનું બંધ કરી નાખે છે. અને પછી વીરસિંહની પાસે જઈ અને વૈભવનાથ કહે છે કે આ પાંચ જણા જે કહે છે શું એ વાત સાચી છે કે પછી તમે કહેતા હતા એ વાત સાચી છે? બોલો વીરસિંહ. અને ત્યારે વીરસિંહ કહે છે કે હા વૈભવનાથ, આ પાંચ જણા જે કહે છે ને તે સાચું છે. તો કે તમારે મારી સામે આવું જૂઠ કેમ બોલવું પડ્યું કે bhutiyo આપણા પાંચ માણસોને જંગલમાંથી ઉપાડી ગયો છે? બોલો. અને ત્યારે વીરસિંહ એટલું કહે છે કે તમે રૂપાવટી નગરી ઉપર આક્રમણ નહોતા કરતા ને એટલા માટે મારે આવું ષડયંત્ર રચવું પડ્યું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે વૈભવનાથ, આ વીરસિંહ રહ્યા ને એ રૂપાવટી નગરીના રાજા નથી, પરંતુ એ તો આ તેજમાલસિંહના નાના ભાઈ છે અને મોટા ભાઈને ષડયંત્ર રચી અને કેદખાનામાં કેદ કર્યા અને રૂપાવટી નગરી ઉપર તેઓ રાજ કરવા લાગ્યા છે. અને આ બધું હું થવા દે એમ હતો નહીં, પણ તમારા જ ગામના ચાર માણસો આજથી દસ વર્ષ પહેલાં આ વીરસિંહનો સાથ આપી અને મને તેમના મંત્રતંત્રથી વશમાં કરી નાખ્યો હતો. અને પછી એ ચાર જણાના ખોટા નિર્ણયના કારણે અમારા તેજમાલસિંહને દસ વર્ષ સુધી જેલ મળી અને મને પણ દસ વર્ષ સુધી પાળીઓ બની અને રૂપાવટીના એ માયાવી જંગલમાં ભટકવું પડ્યું. અને આ પાપી વીરસિંહના કારણે તમારા એ જે ચાર માણસો મરી નથી ગયા, પરંતુ હજી સુધી એ જંગલમાં ભટકે છે અને તેમને ગુરુજીએ શ્રાપ આપ્યો છે, કારણ કે તેમણે ખોટું કામ કર્યું હતું અને અધર્મનો માર્ગ પકડ્યો હતો. ત્યારે આટલી વાત સાંભળી અને આ વૈભવનાથની આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે હે રાજપાલસિંહ, એ ચાર જણા બીજા કોઈ નથી પરંતુ મારા ભાઈઓ છે અને શું ખરેખર એ હજી સુધી જીવે છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, એ ચાર જણા જીવે છે અને તેઓ રૂપાવટી નગરીના માયાવી જંગલમાં આજ દિવસ સુધી ભટકતા આવ્યા છે અને એમાંથી એક માણસ અમને મળ્યો હતો અને તે ઘરે જવા માટે અને પોતાના પરિવાર અને બાળ બચ્ચાને જોવા માટે ખૂબ જ રડતો હતો, પરંતુ અમારા એક ગુરુજીનો તેમના ઉપર શ્રાપ છે કે એ શ્રાપ પૂરો થયા વગર તેઓ રૂપાવટી નગરીના બહાર નીકળી શકે એમ નથી અને તેમને કોઈ બચાવી શકે એમ પણ નથી. અને ત્યારે વૈભવનાથ વીરસિંહની પાસે જાય છે અને કહે છે કે હે વીરસિંહ, હવે તમારો ખેલ ખતમ થઈ ગયો છે, માટે સાચું બોલી જાઓ અને સચ્ચાઈનો માર્ગ પકડશો તો હું તમને કાંઈ નહીં કરું અને જવા દઈશ, અને જો ખોટું બોલશો તો હું જ તમને અહીંયા ને અહીંયા મારી નાખીશ. માટે હવે બહુ થઈ ગયું તમારું નાટક અને બોલો સચ્ચાઈ શું છે? અને ત્યારે વીરસિંહ કહે છે કે હા વૈભવનાથ, આ તેજમાલસિંહ મારા મોટા ભાઈ છે અને તમે જે રૂપાવટી નગરીના મહાન ધર્માત્મા મને ગણતા હતા ને એ હું નથી, પરંતુ આ તેજમાલસિંહ છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વૈભવનાથને ગુસ્સો આવી જાય છે, પણ પોતે હવે કાંઈ બોલતા નથી અને તેજમાલસિંહના પગમાં પડી ગયા કે હે મહારાજ, મને માફ કરો અને એક મહાન ધર્માત્માને કેદખાનામાં મેં કેદ કર્યા અને એક પાપી માણસનો મેં સાથ આપ્યો. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે તમે માફી ના માગશો, કેમ કે તમે આ બધું અજાણતાથી કર્યું છે અને સાચો ગુનેગાર તો આ મારો નાનો ભાઈ છે, માટે હવે હું એને છોડવાનો નથી અને એને તો હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યારે તેજમાલસિંહની આટલી વાત સાંભળી અને આ વીરસિંહ કહે છે કે હે વૈભવનાથ, તમે મને પણ તમારી સાથે તમારા ગામમાં લેતા જાઓ અને હું ત્યાં રહીશ, કેમ કે અહીંયા તો આ તેજમાલસિંહ મને જીવતો નહીં છોડે. અને ત્યારે વીરસિંહની આ વાત સાંભળી અને વૈભવનાથ કહે છે કે હે પાપી, એકવાર અમારા ગામમાં તું રહી અને અમારા ગામની ધરતીને પાપની ભાગીદાર બનાવી નાખી છે, અને હવે તો ભૂલથી પણ તું અમારા ગામમાં આવ્યો ને તો ત્યાં જ તને જીવતો ને જીવતો સળગાવી નાખીશ. અને પછી આ વૈભવનાથ કહે છે કે હે ભૂતિયા, આ પાપીને હું તારા હવાલે કરું છું અને હવે તમારે આને મારવો હોય તો મારી નાખજો અને જીવતો રાખવો હોય તો જીવતો રાખજો, આ હું તમારા ઉપર છોડું છું. અને આમ કહી અને આ વૈભવનાથ તો બધાની માફી માગી અને એમના માણસોને લઈ અને પાછા તેમના ગામ તરફ ચાલી નીકળે છે. અને પછી તો આ રાજપાલસિંહ આ વીરસિંહને પકડી અને બરાબરનો મેથી પાક આપે છે કે તારા કારણે આ નગરીની દશા ખરાબ થઈ ગઈ છે, માટે હવે તને અમે નહીં છોડીએ. અને આમ કહી અને આ વીરસિંહને તો જેલમાં પૂરી નાખ્યો છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે આ તેજમાલસિંહ એમની સભામાં ડાયરો ભરીને બેઠા છે અને આ વીરસિંહને પણ ત્યાં બોલાવે છે અને કહે છે કે હે મારી ભોળી પ્રજા, આ વીરસિંહે તમારું દસ વર્ષ સુધી શોષણ કર્યું છે, તો બોલો હવે આને શું સજા કરવી જોઈએ? અને આજથી આ રૂપાવટી નગરીનો નવો નિયમ કે આજ પછી કોઈ પણ કેદી હોય કે કોઈ પણ ગુનેગાર હોય તો એને સજા આપણી રૂપાવટી નગરીની પ્રજા કરશે. અને આજે હે રૂપાવટી નગરીની પ્રજા, તમે જ કહો કે આ પાપીને આપણે શું સજા કરીશું? અને ત્યારે પ્રજા કહે છે કે આને નગરીની વચ્ચે ફાંસીના માચડે ચડાવી દો. અને ત્યારે આખી પ્રજાનો બસ એક જ અવાજ હતો, ફાંસીને માચડે ચડાવી દો, ફાંસીના માચડે ચડાવી દો. એટલે તેજમાલસિંહ પોતાની રાજગાદી ઉપરથી ઊભા થઈને કહે છે કે આવતીકાલે વહેલી સવારે આ વીરસિંહને નગરીની વચ્ચોવચ્ચ ઊભો રાખી અને ફાંસીના માચડે ચડાવી દો. અને ત્યારે વીરસિંહ મોતને નજીકથી જોઈ અને ડરી ગયા અને પોતે રડવા લાગ્યા અને જઈ અને ભૂતિયાના પગમાં પડી ગયા અને બે હાથ જોડીને આજીજી કરે છે કે ભૂતિયા, આ નગરીમાં જો કોઈ મને બચાવી શકે એવું હોય ને તો એ તું જ છે, માટે હે ભૂતિયા મને બચાવી લે. અને ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે હે વીરસિંહ, તમને એમ લાગતું હોય કે હું તમારી ફાંસી રોકાવી દઉં તો સાંભળો મારી વાત, આ પ્રજાના કાનમાં જઈ જઈ અને મેં જ કહ્યું હતું કે આને ફાંસીની સજા થવી જોઈએ અને બધા એકી સાથે આને ફાંસી કરવાની વાત કરજો. અને આમ પછી તો આ વીરસિંહ સમજી ગયા કે મને મારવામાં મોટામાં મોટો હાથ તો આ ભૂતિયાનો જ છે. અને પછી તો આ સિપાહીઓ આ વીરસિંહને પકડી અને પાછા કેદખાનામાં પૂરી નાખે છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની સવાર થઈ ત્યારે બીજા દિવસની વહેલી સવારે ગામની વચ્ચે ફાંસીનો માચડો ગોઠવાણો અને ત્યાં રૂપાવટી નગરીના એ ચોકમાં વીરસિંહને લાવવામાં આવે છે.
અને પછી તો એમને ભરી નગરીની વચ્ચે આ પાપી વીરસિંહને ફાંસીના માચડે ચડાવી દેવાયા અને ત્યાં થોડી જ વારમાં આ વીરસિંહનું મૃત્યુ થઈ જાય છે. અને પછી તો એમના મોત પછી આ વીરસિંહની લાશને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અને પેલી બાજુ વહેલી સવારે આ વૈભવનાથ એમના ગામમાં પહોંચી ગયા છે અને એમના ગામમાં પહોંચ્યા પછી આ વૈભવનાથને એમના ગુરુજી શ્રાપ આપે છે અને પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આપણો આગળનો એપિસોડ જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ તમને રોજે રોજ જાણવા મળે છે. જય માતાજી.